નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતના કાપોદ્રા વિસ્તારમાં થોડા સમય પહેલા સગીરની હત્યાના વિવાદમાં પાસા હેઠળ ઝડપાયેલા એક કુખ્યાત બુટલેગરે હેવાનિયતની તમામ હદ વટાવી દીધી છે. તેણે પોતાની પત્નીનું અપહરણ કરી એક રૂમમાં ગોંધી રાખી તેના મિત્ર સાથે મળી ગેંગરેપ ગુજાર્યો હતો. આ ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. ગત મોડી રાત્રે આ મામલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યારે પાંત્રીસ વર્ષીય પીડિત મહિલા દોડતી પોલીસ સ્ટેશન પહોંચી હતી. મહિલાએ જણાવ્યું કે તેનો પતિ તેની હત્યા કરવા માંગે છે અને તેણે એક સાગરીત સાથે મળીને તેના પર ગેંગરેપ પણ ગુજાર્યો છે. આ સાંભળીને ઇન્સ્પેક્ટર એમ બે ઉસુરા ચોંકી ઉઠ્યા હતા અને ઉપરી અધિકારીઓને જાણ કરી હતી. ડીસીપી આલોક કુમાર સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ જઘન્ય કૃત્ય આચરનાર બુટલેગર પતિ તેમજ તેના ત્રણ સાગરીતો પ્રિન્સ મહેશ ઉર્ફે મુન્નો, ઓમપ્રકાશ ક્ષત્રિય, વિજય ઉર્ફે કચ્ચો ઈશ્વર રાઠોડ અને આપ્યા જગન્નાથ વાઘમારીની ધરપકડ કરી હતી. પોલીસે જે વિસ્તારમાં આરોપીઓએ આતંક મચાવ્યો હતો ત્યાં તેમનો વરઘોડો કાઢી તેમની આબરૂ કાઢી.